ભુજ નગરપાલિકા દ્વારા પારદર્શક પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકારનો સેવા સેતુ કાર્યક્રમ ભુજ મધ્યે યોજવામાં આવ્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
10મા તબક્કાના સેવા સેતુનો કાર્યક્રમ આજે ભુજ નગરપાલિકાના સાનિધ્યમાં વોર્ડ નંબર 7થી 11નું વોર્ડ નંબર 8 મધ્યે આવેલ રાજપૂત સમાજવાડી મધ્યે રાખવામાં આવેલું હતું. ખાસ કરીને સરકારનો જે સેવા સેતુનો કાર્યક્રમ છે એમાં સરકારશ્રી દ્વારા વિવિધ 55 પ્રકારની જે યોજનાઓ છે એનું એક જ સ્થળ ઉપર નિરાકરણ થાય, એ કામનું સ્થળ ઉપર જ નિકાલ થાય એવી વ્યવસ્થા સરકારે સરસ મજાની રાખી છે. આજે અંદાજિત 100થી 200 અરજદારો આ સેવા સેતુ અભિયાનના જે કાર્યક્રમ હતો એમાં ભાગ લીધો છે. ખાસ કરીને અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે રાશન કાર્ડની જે ઈ કેવાયસી કરવાનું થાય છે એ ઈ કેવાયસીના લગભગ 70થી 80 અરજદારોએ રાશન કાર્ડના ઈ કેવાયસીનો લાભ લીધો છે. સાથે સાથે આધાર કાર્ડની અંદર સુધારાઓ, નામ સુધારા માટેના, સરનામામાં ફેરફાર કરવા માટેનું, એના પણ ઘણા બધા અરજદારો આ સેવા સેતુના કાર્યક્રમમાં આવેલ. એમણે પણ આધાર કાર્ડની જે સેવાઓ છે એનો લાભ લીધું. આયુષ્માન કાર્ડ બાબતે જે આપણા આયોજન બાબતે ખાસ કરીને જે અર્બન હેલ્થ સેન્ટરના જે ભાઈઓ આવેલા હતા, ડૉક્ટરો અને એમની સમગ્ર ટીમ દ્વારા જેમને આયુષ્માન કાર્ડ મેળવવાનું હતું એ પણ અરજદારોએ આજે સેવા સેતુના કાર્યક્રમમાં ભાગ લીધું. સેવા સેતુના આજના કાર્યક્રમમાં નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી રશ્મિબેન સોલંકી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ પટેલ અને આ વોર્ડના ખાસ કરીને વોર્ડ નંબર 8થી કરી 7, 9, 10 અને 11ના સૌ નગરસેવકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. નગરપાલિકાની સમગ્ર ટીમ અને ખાસ તો જે 20 ટેબલો રાખેલી હતી એમાં સરકારની વિવિધ યોજનાઓ જે હતી એનું પૂરેપૂરો લાભ અરજદારોને મળે એવી વ્યવસ્થા આજના કાર્યક્રમમાં કરવામાં આવેલ હતી.